નમસ્તે મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે હું વાત કરવા જઈ રહ્યો છું આપણે બાલવાટિકા 1 ધોરણથી લઈને ધોરણ 8 સુધીની જિલ્લા વાઇઝ ખાલી જગ્યાઓનું લિસ્ટ, શિક્ષકોની ઘટ જે છે, જિલ્લા વાઇઝ કેટલી ખાલી જગ્યા છે, એ જે છે 31/7/2023ની સ્થિતિએ કેટલી ખાલી જગ્યા હતી એની આપણે અત્યારે વાત કરશું. તો વાત કરીએ તો અમદાવાદ જિલ્લાની અંદર ટોટલ શાળાની સંખ્યા છે એ છે 686. એમાં મંજૂર શિક્ષકો 5508 જેટલા શિક્ષકો હોવા જોઈએ, પરંતુ 2023ની દ્રષ્ટિએ, જુલાઈ 2023ની દ્રષ્ટિએ 5086 શિક્ષકો ફરજ ઉપર હતા. ખાલી જગ્યા છે એ 422 જેટલી ખાલી જગ્યા ત્યારે હતી, એ 2023 જુલાઈના ડાટા છે આ. ઠીક છે. એ જ રીતના બીજા નંબરે છે બરોડા, 421 જેટલી જગ્યા, 71 જેટલી જગ્યા. તમારા જિલ્લાનું તમે જોતા જજો, કયા જિલ્લામાં કેટલી, તમારા જિલ્લાની અંદર કેટલી જગ્યા, ત્યાર સમય મુજબ કેટલી જગ્યા હતી. અત્યારે આપને બધાને ખ્યાલ છે કે સરકારે 13,600 જેટલી અત્યારે ભરતીની જાહેરાત કરી છે કે એટલી ભરતી અમે કરવાના છીએ. હજી ભરતી આવી નથી, ઓફિશિયલ જાહેરાત નથી, ડેટ એનાઉન્સ નથી થઈ. ઓફિશિયલ જાહેરાત આવી ગઈ છે, પરંતુ હજી ડેટ એનાઉન્સ નથી થઈ ક્યારે ભરતીની શરૂઆત કરશે. કારણ કે અત્યારે જ્ઞાન સહાયકની ભરતી સરકારે આપેલી છે, એટલે વિદ્યા સહાયકની ક્યારે કરશે એ ફાઇનલ ડેટ હજી કાંઈ એનાઉન્સ નથી થઈ. પરંતુ આ જે છે એ 2023 જુલાઈના ડેટા છે, ત્યારે આટલી આટલી દરેક અલગ અલગ જિલ્લામાં આટલી આટલી ખાલી જગ્યાઓ હતી. તો અત્યારે 13,600ની સરકારે ભરતી કરેલી છે ગવર્મેન્ટે, તો એ પણ અંદાજન જોવા જઈએ તો લગભગ આની આજુબાજુમાં જ દરેક જિલ્લાની અંદર જગ્યાઓ આવશે. બરાબર, જોતા જાઓ, પોતપોતાના જિલ્લાનું બધા જોતા જજો. ખેડાની અંદર 362 છે. હું પહેલાંથી બધાનું કહી દઉં. અમદાવાદની અંદર 422, વડોદરા 471, રાજકોટની અંદર 721 જગ્યા ખાલી હતી, સુરતની અંદર 182, ખેડાની અંદર 362, આણંદની અંદર 294, પંચમહાલ 838, દાહોદની અંદર 1593, સાબરકાંઠા 115, જુનાગઢ 189, પોરબંદર 361, મહેસાણા 119, પાટણ 259, ભાવનગર 1288, જામનગર 770, અમરેલી 1232, કચ્છ 3133, ભરૂચ 853, નર્મદા 731, વલસાડ 182, નવસારીની અંદર શિક્ષકો થોડાક વધારે ભરતી થઈ ગયા છે, 15. બનાસકાંઠા 1441, સુરેન્દ્રનગર 640, ગાંધીનગર 108, ડાંગ 152, તાપી 122, અરવલ્લી 135, ગીર સોમનાથ 488, દેવભૂમિ દ્વારકા 875, મહીસાગર 231, મોરબીની અંદર 653, બોટાદ 440, છોટાઉદેપુર 1051. એમ ટોટલ જોવા જઈએ તો ટોટલ ભરતી, ટોટલ ત્યારે જગ્યા છે 20,436ની જગ્યા જુલાઈની ઓલે હતી, પરંતુ અત્યારે ગવર્મેન્ટ છે એની અંદરથી 13,600 જેટલી ભરતી કરવા જઈ રહ્યા છે. તારીખ હજી ફાઇનલ નથી, ડેટ એનાઉન્સ નથી કરવામાં આવી, ભરતી જરૂર એનાઉન્સ કરવામાં આવી છે. 13,600ની ભરતી થશે ટેટ 1 અને ટેટ 2 બંને થઈને. તો મિત્રો, આ આપણે જુલાઈ 23ની સ્થિતિએ આ વિગત હતી ખાલી જગ્યાની. અત્યારની જે છે કાંઈ હજી આંકડા બહાર આવ્યા નથી, એ આવશે એટલે જરૂર હું તમને જણાવીશ. Thank you. જય હિન્દ, જય ભારત.